તો જો મિત્રો, આજે અમારા કન્ટેનર બધા અને આ જો નાઇટ્રોજન આવી રીતના ભરાય છે. આ અમારો જો પ્રિતેશ અત્યારે બરફ ઉકાળે છે અને જો આ બરફ જામી ગયો છે. નહીં, નાઇટ્રોજન ઉડે આમ તો તારું મોઢું પણ નથી બતાતું. હે, ઠંડી ઠંડી કરસ, ટાઢી કરે એમ. BMW બધા ગાડી લે. તુલસીભાઈ જો ટી શર્ટ લીધું છે. તુલસીભાઈ બી છે ઘોડીઓ, સરસ મજાની જો બ્રાન્ડ છે, 299. જો ખરીદી થઈ ગઈ છે. એ રુદ્ર, હું તું ખાજો?
મેંગો પેપ્સી.
બા બેલા પણ પેપ્સી મિત્રો ખાય. આ જો બેલા પેપ્સી અત્યારે અડધી પેપ્સી. આ જો બધી ભેંસું, સરસ મજાની બધી જો ભેંસું છે અત્યારે અહીંયા. ખાલી તમે પાટો ખાલી જોશો ને તો તમને એમ થશે કે ના ના છે અંદર. આ ભેંસના શિંગડા કેવા લાગ્યા મિત્રો? રામ રામ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં છો? તમારા વિસ્તારની અંદર વરસાદ છે કે નથી? વરસાદ હોય તો અમને ખાલી કોમેન્ટમાં જણાવજો કયા વિસ્તારમાં વરસાદ છે. જો અમે બેલા જો અત્યારે એને બેલાને એવું છે કે અમે ફરવા, હું ફરવા જાઉં છું, ફરવા નથી જતો, હું જાઉં છું મારા કામે જાઉં છું ભુજ. તો અત્યારે જો બેલા આપણું મોજું લઈને વહી ગઈ હતી, અત્યારે મોજું એમ કરી છે. આવું પછી આપણે જાવી હો, પછી પછી જાવી પછી. જો મિત્રો, આવી રીતના અમારી બેલા મસ્તી કરે છે, મસ્તી ખોર છે. તો ચાલો મિત્રો, આપણે જાવી. વાગી ગયા છે 10, કારણ કે થઈ ગયું છે મોટું. એલએન2 લેવાનું છે. આ એલએન2 નો વારો છે, કારણ કે વહેલા લેવી ને એલએન2 પતી જશે. તો આપણે નીકળી ઘરેથી ફટોફટ. અને ગાડીમાં છે પંચર, તો પેલા અહીંથી હવા પૂરી લેવી, હવા પૂરીને પછી નીકળી, પછી વળતા પંચર કરાવજો. મિત્રો, જો બેલા શું કરે છે, બી ગઈ છે, જેને બી ગઈ છે તમને બતાવું. આ બોક્સ બેલા બીવે છે. પેલા ગો જોજો જોજો પેલા જો એની અત્યારે ટ્રીક ખાલી જો. <laughs> બેલા શું છે? જો મિત્રો, જો ખાલી બેલા જો ઊભી કેમ છે? જો શું છે, શું હતું? જો આ આ તો આપણે નીકળી ગયા છીએ ભુજ જવા માટે, LN2 ભરવા માટે. જો પાછળ આપણે કન્ટેનરે લઈ લીધેલું છે, જો પાછળ કન્ટેનર સીટ ઉપર રાખ્યું છે. અને વાગી ગયા છે 10:15. ફટાફટ આવી, કારણ કે LN2 કારણ થઈ ગયું છે મને મોડું, નકર LN2 પતી જશે. 11 વાગ્યા પહેલા પહોંચવું પડશે આપણને ભુજ. અને આજે ગરમી છે ફૂલ. આ જો એસી બેઠો તો પરસેવો વળે છે અત્યારે. ગાડીમાં એસી ચાલુ હોય ને તોય પરસેવો વળે. ગરમી કેટલી છે. આ છે ભુજનો વ્યૂ. પૂછો તો શું કહેવાય, હિલ ગાર્ડન. અને હિલ ગાર્ડનનો રસ્તો તમે ખાલી જુઓ, બંને બાજુ પહાડ, પહાડની વચાળેનો રસ્તો. આ છે હિલ ગાર્ડનનો રસ્તો. આ જો મિત્રો, સરસ મજાનું મોદી સાહેબનું પેન્ટિંગ પણ કરેલું છે. તો જો મિત્રો, આ છે LN2. અને આ જો અમારા રાણા કાકા ભરે ને આ જો અમારા પીતુભાઈ આવ્યા છે, તુલસીભાઈ જો BMW બધા ગાડી લે. તુલસીભાઈ જો ટી શર્ટ લીધું છે. તુલસીભાઈ BMW નું ટી શર્ટ. ગરમી ફૂલ છે ને નાઇટ્રોજન ઉડે ને તો મજા આવે છે.
આંગળીમાં ટાઢી કરું.
ઠંડી ઠંડી કરસ, ટાઢી કરે છે એમ ને. ગરમી છે ને ફૂલ એટલે ઠંડી કરે. આ જો મિત્રો, લિક્વિડ નાઇટ્રોજન છે આ. આ અમારો જો પ્રિતેશ અત્યારે બરફ ઉકાળે છે ને જો આ બરફ જામી ગયો છે. પ્રિત્યા, બરફ ખાઈ લે નહીં અમને નાઇટ્રોજન ઉડે આમ તો તારું મોઢું પણ નથી બતાવતું. હે, મસ્ત વિડીયો એવો. તો જો મિત્રો, આજે અમારા કન્ટેનર બધા અને આ જો નાઇટ્રોજન આવી રીતના ભરાય છે.
કાલે એ તમે ગોઠવી
અને આ છે જો આખો ટેન્ક એનો એકદમ ફૂલ સીલ્ડ ઠંડુ.
આમાં અમારા કને ગાડી આમાં પાંચ કન્ટેનર આવે. કઈ અને તમે બોલેરો ગઈ એ એમાં આ જો છ ભરેલા એ કન્ટેનર પાંચ જ આવશે.
જો બરફ જામી ગયો જો આનામાં. આ જો
માય આમાં 407 નું એન્જિન.
જો બધા મિત્રો છે. જો મિત્રો, આ છે ઝુડિયો. મિત્રો, જો આપણે ઝુડિયોમાં હતા ને જો સરસ મજાના શર્ટે છે અહીંયા 299. જો સરસ મજાના ટી શર્ટના કલર એ સરસ મજાના છે. આ જો બધી વસ્તુ બહુ સરસ મજાની છે અહીંયા ઝુડિયોમાં. આ જો ઝુડિયો, આ છે ઝુડિયો. જો સરસ મજાની જો બ્રાન્ડ છે. અને આપણે જો ઝુડિયોમાંથી ખરીદી કરીને નીકળી ગયા છીએ. આ જો એક્ઝેક્ટ હિલ ગાર્ડન ચોકડી ગઈ, હિલ ગાર્ડન ચોકડી છે. તો સામે પેલી આપણી ગાડી ને આપણી જો ખરીદી થઈ ગઈ છે. જો આ છે આપણી ગાડી ને જો આ એ સામે ઝુડિયો. તો આપણી ખરીદી થઈ ગઈ છે ને આપણે નીકળીએ હવે ફટોફટ ઘર બાજુ. તો મિત્રો, આપણે ઝુડિયોમાંથી ખરીદી કરી લીધી ને બહુ સરસ મજાના કપડાં પણ હતા, શર્ટ બહુ સરસ મજાનો હતો. તો આપણે અત્યારે ભુજ અત્યારે ઊભા છે જુબેલી સર્કલથી બાજુમાં અને ગરમી છે આજે ભુજની અંદર ફૂલ ગરમી છે. ગાડીમાં એસી ચાલુ છે ને તો આપણને એવું લાગે છે કે કુલિંગ નથી કરતી. તો બફારો કેટલો બધો બફારો છે. આજે ટેમ્પરેચર તમને બતાવું, અત્યારનું હાલનું ટેમ્પરેચર છે અંદરનું. અને આ જો બહાર અત્યારે વેધર બહુ સરસ મજાનું છે અને ધુમ્મસ છાયું વાતાવરણ છે અને બફારો અહીંયા ભુજની અંદર આજે બહુ લાગે છે ઓ ભાઈ. તો જો મિત્રો, આ છે હિલ ગાર્ડન ભુજનું અને આ જો હિલ ગાર્ડનનો સરસ મજાનો વ્યૂ પાછળના ભાગનો, પથ્થરનો આમાંથી રસ્તો કાપીને બનાવેલો છે. અને એક હું તમને એક સરસ મજાની એક પેન્ટિંગ બતાવવા માટે હું ઊભો રહ્યો છું. ધીમે ધીમે હલાવું છું ગાડી અત્યારે. જો આ ઓપરેશન સિંદૂર, સરસ મજાનું પેન્ટિંગ પણ કરેલું છે જો અહીંયા. તો મિત્રો, જો અત્યારે હું પહોંચી ગયો તો દેસલપરનું જે વથાણ કહેવાય, વથાણની અંદર હતો અને સરસ મજાની જો બધી ભેંસો અત્યારે બેઠી છે. જો આ પાછળ પાણી પીવા માટેની કુંડી બનાવેલી છે અને સરસ મજાના વડલા છે. હું તમને એની ભેંસો બતાવું. આ ભેંસો જે આપણે શું કહેવાય, આખું ધણ નથી પણ ટૂંકમાં એક બે એવી રીતના જે રાખતા હોય ને પશુપાલકો, એમની અત્યારે બધી ભેંસો જેવું તમને ભેંસો બતાવું. આ જો બધી ભેંસો બધી છે એની દેસલપરની જ છે, રોડ ઉપર જ વાડો છે. ટૂંકમાં ગૌશાળા કહેવાય અને શું કહેવાય અહીંયા વથાણ બધાય કહે છે, સોરી ભૂલાઈ ગયું, વથાણ. આ જો બધી ભેંસું સરસ મજાની બધી જો ભેંસું છે અત્યારે અહીંયા. એક જોવો ને બીજી ભૂલો એની જેવી ભેંસો છે આ બધી. ઓલી ઊભી ભેંસ કેટલી સરસ મજાની ભેંસ છે. આ છે પાડો. જો ખાલી પાડાની ખાલી તમે પાડો ખાલી જોશો ને તો તમને એમ થશે કે ના ના છે અંદર. પણ આ પૂરી બહુ ગમે છે. સામે હોતી હતી ભેંસું છે, એની પાછળના ભાગમાં જે બહાર બધી બતાવી છે ને ત્યાં બધી ગાયોનું છે. ત્યાં એ પાછળના ભાગમાં બધી ગાયો ઊભી બેઠી હોય છે. આ વથાણ આખે આખું ગાયોનું છે, આ ભેંસુનું છે. અને આ જો સરસ મજાના જો વડલા છે, વડલાની નીચે આખો દિવસ બેઠી હોય અહીંયા. આ ભેંસના શિંગડા કેવા છે? આ ભેંસના શિંગડા કેવા લાગ્યા મિત્રો?
વડલાની નીચે બેઠી રહે અને જો સામે બતાવે વાંઢાય, એ પણ અત્યારે સરસ મજાનું અત્યારે લોકેશન છે. અને ભાઈ અત્યારે ગોવાળ સુતા છે કાકા. ના સામે જો બધા ડુંગરાની બધી હરિયાળી સરસ મજાના લાગે છે અત્યારે. વથાણ કેવું લાગ્યું અમને ખાલી કોમેન્ટમાં ખાલી કહેજો કે વથાણ બહુ કેવું તમને લાગ્યું અને વથાણની અંદર જે અહીંયા જે સિસ્ટમ છે કે ભેંસો અલગ ગાયું અલગ, એ સિસ્ટમ તમને કેવી લાગી એક પણ જરાક અમને કીધું. એક નાની એમથી બાળા છે, નાની એમથી દીકરી છે, સરસ મજાની. જો અત્યારે વડલે ઉપર બેઠી છે, હું તમને એ પણ બતાવું. જો કેવી સરસ મજાની રમે છે નાની એમથી બેબી છે ને. એની આ ભેંસ એની છે, થોડીક બીમાર છે એટલે આપણે એના માટે જોવા માટે આવ્યા છીએ. એટલે બિચારી ઊભી છે, એમના ઘરેથી કોઈક છે એ રસો લેવા માટે ગયેલા છે, એટલે આ જો ઊભી છે બેબી. પૂછ્યું આપણે એનું નામ. શું નામ છે તારું? શું નામ?
ઇકરા.
એવું. આ ભેંસ કોની છે?
મારી.
તમારી છે. કયું ગામ તમારું?
કેસરવાંડા.
દેસલપર વાંઢા. નામ શું તારું કીધું?
ઇકરા.
ઈકરા. અચ્છા, કેટલામાં ભણે છે?
છઠ્ઠામાં.
છઠ્ઠામાં ભણે છે એમ. તો મિત્રો, જેમ આપણે વાત કરી, દીકરીનું નામ ઈકરા નામ હતું અને દેસલપરની દીકરી છે અને એમના ઘરેથી રસો લેવા માટે ગયા છે. આપણે થોડીક વાર બેસીએ એટલે કીધું હું જે ફ્રી હતા એ સમય થોડો ઘણો કીધું લેવી વિડીયો કે જેથી કરીને તમને પણ ખ્યાલ આવે, તમે પણ જુઓ અને અહીંની કચ્છની સુંદરતા તમે પણ માણો. હું તો દરરોજ સવારમાં ઉઠીને માણવા માટે નીકળી જાઉં છું, કારણ કે સવારમાં ઉઠવું એટલે ફિલ્ડમાં, સાંજ સુધી ફિલ્ડમાં ને ફિલ્ડમાં. આવું છે અમારું જીવન. કારણ કે બધાને એવું થાય કે તમે શું કે સગા વાલામાં ને એમાં બધે ગયા હોય પ્રસંગપાતમાં, તો બધાને એવું થાય કે તમે આવતા નથી, આવતા નથી. પણ અમે હજી વાગી ગયા છે 2, હજી અમારો ખાવાનો સમય નથી. કારણ કે હતો ભુજ, ભુજથી ગાવા ઘરે પહોંચ્યો, ઘરે પહોંચીને સીધા કપડાં બદલે સીધું અહીંયા પહોંચ્યો. એટલે હું છે કે આવી હાલત છે અમારી. હાલો, હું પેલા ફટોફટ આ ભેંસને પતાવી દઉં, પછી ઘરે જ આવી જમી લેવી, જમીને પછી હજી જવાનું છે બહારે. તો જોવી હવે ક્યાં ક્યાં જવાનું થાય. મિત્રો, બેલા આપણને ખવડાવવા માટે આપણી પાસે આવી ગઈ છે. બેલાને થાય છે ગરમી અને બેલાને કરવું છે એસી, એટલે તો બેલા છે. બેલા એસી કરવું બધું સમજો આપી તમે ખાલી દો, ખાલી સાંભળો. બેલા શું થાય છે? એસી કરવું છે? એસી જો એના ખાલી અવાજ તમે ખાલી સાંભળો. બેલાને ગરમી થાય છે, બેલાને ગરમી થાય છે, બેલાને ગરમી, બેલાને ગરમી થાય બસ. આ બાબુડીને એ રુદ્ર, હું તું ખાજો?
મેંગો પેપ્સી.
મેંગો પેપ્સી એમ?
અને ગાઈસ, તમને ખબર છે બેન કેટલા મેંગો ભાવે છે? આમ જુઓ.
બેલા, બેલા ક્યાં ખાઈ ગયો? અરે પણ વાહ, બેલા પણ પેપ્સી મિત્રો ખાય છે.
શરમાય છે.
તો બેલા પણ પેપ્સી ખાઈ ગયો. એક તો એસી માં ચાલુ છે એસી, અને એમાંય પછી ઠંડુ ઠંડુ તો પેપ્સી. હું લઈશ તો મને લેવાની દો. કાંઈ નથી કરતી અત્યારે. ખાઈ લે હો, ખાઈ લે, ખાઈ લે મારો દીકરો. એને પણ કેટલી બધી પેપ્સી ભાવે છે, તમે જરાક અમને કોમેન્ટમાં કરજો.
શરમાય છે.
તમારે ઘરે જો ડોગ રાખતા હોય તો એ પેપ્સી ખાય છે કે નથી ખાતો? આ જો બેલા એસી ચાલુ કરાવી લીધું છે અને હવે જો શાંતિથી બેઠી બેઠી પેપ્સી ખાય છે. આ જો બેલા પેપ્સી અત્યારે અડધી પેપ્સી ખાઈ ગઈ છે ને હજી આટલી પેપ્સી બાકી છે. અને આ જો ફટોફટ મળી ખાવા હો. કારણ કે વિશ્વરાજ નથી, વિશ્વરાજ હોત ને તો હમણાં ઘડી વારમાં પૂરી જ થઈ ગયું હોય. આ અત્યારે હુતા હુતા અત્યારે જે બેલા ખાય છે ને, હુતા હુતા ન ખાય તો બેઠા બેઠા મળે બધું ખાવા. આજનો મિત્રો આપણો વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, ફેસબુકમાં ફોલો કરવાનું ભૂલશો નહીં. તો ફરી પાછા મળી બીજા નવા વ્લોગની અંદર. તો બધાને જય માતાજી.